નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના 15 મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ઉપરાંતના સમાચાર, ઓગસ્ટમાં બેંક રજાઓ. ઉપરાંતના સમાચાર, સિંગતેલના ભાવમાં વધારો. ઉપરાંતના સમાચાર, ઓગસ્ટ મહિનામાં પેટ્રોલ ડીઝલ સસ્તું. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય. ઉપરાંતના સમાચાર, વિદ્યાર્થીઓને દર મહિને 3000. ઉપરાંતના સમાચાર, ખેડૂતોને મળશે 3 લાખની લોન. ઉપરાંતના સમાચાર, શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ? ઉપરાંતના સમાચાર, વીમા વગરના વાહન ચાલકો સાવધાન. ઉપરાંતના સમાચાર, ayushmancard હોવા છતાં હોસ્પિટલ નથી કરતી ફ્રી સારવાર, અહીં લગાવો ફોન. ઉપરાંતના સમાચાર, સિમ કાર્ડ પોર્ટ નિયમ 2024. ઉપરાંતના સમાચાર, પીએનબી બેંક ખાતું બંધ. ઉપરાંતના સમાચાર, સ્કીમ બાળકો માટે પોસ્ટ ઓફિસની સ્કીમ. ઉપરાંતના સમાચાર, જાણો ગેસ સિલિન્ડરના નવા ભાવ. ઉપરાંતના સમાચાર, જીઓનો સૌથી સસ્તો અને સારો પ્લાન. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, પ્રથમ સમાચાર, આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં પીળા ચણા સહિત કપાસ, મગફળી, લાલ મરચાની આવક થઈ રહી છે. યાર્ડમાં આજે પીળા ચણાની મબલખ આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી હતી. માર્કેટ યાર્ડમાં આજે પીળા ચણા અને મગફળીની ઢગલા મોઢે આવક થઈ હતી. વહેલી સવારથી જ market yard બહાર વાહનોની લાંબી લાઈન જોવા મળી હતી. આજે સૌથી વધારે પીળા ચણાની આવક થઈ હતી. પીળા ચણાની યાર્ડમાં 9000 ક્વિન્ટલ આવક થઈ હતી. આ પીળા ચણાનો એક મણનો ભાવ 1085મી 1220 રૂપિયા બોલાયો. ઉપરાંતના સમાચાર, ઓગસ્ટમાં બેંક રજાઓ. ઓગસ્ટ મહિનો આવવાનો છે. વર્ષ 2024માં બેંકો કુલ 13 દિવસ બંધ રહેશે. તેમાં રવિવાર, બીજા અને ચોથા શનિવારનો સમાવેશ થાય છે. શનિ રવિને કારણે ઓગસ્ટ મહિનામાં 6 દિવસ બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ તહેવારોને કારણે 7 દિવસની રજા રહેશે. 15મી ઓગસ્ટે સ્વતંત્રતા દિવસ, 19મી ઓગસ્ટે રક્ષાબંધન અને 26મી ઓગસ્ટે જન્માષ્ટમીના દિવસે બેંકો બંધ રહેશે. ઉપરાંતના સમાચાર, સિંગતેલના ભાવમાં વધારો. રાજ્યમાં શાકભાજીના ભાવ વચ્ચે વીતેલા 2 સપ્તાહમાં સિંગતેલના 15 કિલોના ડબ્બાના ભાવમાં રૂ. 80નો વધારો ઝીંકાયો છે. શ્રાવણ માસ પૂર્વે સિંગતેલમાં ભાવમાં વધારો થયો છે. શ્રાવણ માસમાં સિંગતેલનો ઉપયોગ ખૂબ થતો હોય છે. ખાસ કરીને ઉપવાસ કરનાર લોકો સિંગતેલવાળું ખાવાનું વધારે પસંદ કરે છે.
અત્યારે સિંગતેલમાં રૂ. 80નો વધારો થતાં સિંગતેલનો 15 કિલોનો ડબ્બો રૂ. 2800 એ પહોંચ્યો છે. આથી ગૃહિણીઓના ઘરનું બજેટ ખોરવાયું છે. ઉપરાંતના સમાચાર. ઓગસ્ટ મહિનામાં પેટ્રોલ ડીઝલ સસ્તું. રોજબરોજની ચીજવસ્તુઓના સતત વધી રહેલા ભાવોને કારણે સામાન્ય લોકોની મુશ્કેલીમાં ઘટાડો થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. બીજી તરફ છેલ્લા એક મહિનામાં બે વખત પેટ્રોલ અને ડીઝલના ભાવ વધારાના કારણે જનતાને મોંઘવારીના બેવડા ફટકાનો સામનો કરવો પડ્યો છે. આવી સ્થિતિમાં હવે સમાચાર આવી રહ્યા છે કે 1 ઓગસ્ટથી દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ભારે ઘટાડો થઈ શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે 1 ઓગસ્ટથી પેટ્રોલ રૂપિયા અને ડીઝલ 8 રૂપિયા 50 પૈસા સસ્તું થઈ શકે છે. અપડેટ પી સમાચાર મેળવવા માટે આજનો. ઉપરાંતના સમાચાર. ખેડૂતોને 20,000 રૂપિયાની સહાય. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 સહાય આવશે. આ અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 3.1000 લાખની રકમ ફાળવવામાં આવી છે. ઉપરાંતના સમાચાર. વિદ્યાર્થીઓને દર મહિને 3000. જો તમે પણ 12 સવો તો સરકાર આપશે તમને રૂપિયા 3000ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોમાં વોર કરવાનું ના ભૂલતા. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થી પુરુષ અને સ્ત્રી બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ઉપરાંતના સમાચાર. ખેડૂતોને મળશે 3 લાખની લોન. કેન્દ્ર સરકાર ખેડૂતોને ટૂંકા ગાળાની લોન આપવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના લાગુ કરી રહી છે. ખેડૂતો સમયસર 7% વ્યાજ સાથે 3.3 લાખ સુધીની લોન મેળવી શકે છે. ખેડૂતોએ કોઈપણ પ્રકારની સિક્યોરિટી ડિપોઝિટ કરવાની જરૂર નથી. જો તમે નિર્ધારિત સમયગાળામાં ચૂકવણી કરો છો તો તમને 3% વ્યાજમાં છૂટ મળશે. તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના સાથે જોડાયેલું હતું. આ માટે સ્થાનિક બેંકોનો સંપર્ક કરી શકાય છે. ઉપરાંતના સમાચાર. શું ગુજરાતમાં પણ મફત વીજળી મળવી જોઈએ? ભારતના 5 રાજ્યોમાં મળે છે મફત વીજળી. દિલ્હીમાં 200 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. ઝારખંડમાં 125 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે.
રાજસ્થાનમાં પણ 5 લાખ પરિવારને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. હિમાચલ પ્રદેશમાં 125 તો પંજાબમાં 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. હવે મિત્રો, પ્રશ્ન એ રહ્યો કે શું ગુજરાતમાં પણ 200 યુનિટ વીજળી ફ્રીમાં આપવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ઉપરાંતના સમાચાર. વીમા વગરના વાહન ચાલકો સાવધાન. રસ્તા પર થતા અકસ્માતના જોખમને રોકવા માટે કેન્દ્ર સરકારે મોટી એક્શન લીધી છે. હવે ગાડીઓનો થર્ડ પાર્ટી વીમો હોવો જરૂરી કરી દીધું છે. મોટર વ્હીકલ એક્ટ 199ની ધારા 146 અંતર્ગત ભારતીય રસ્તા પર ચાલતી તમામ ગાડીઓના ફરજિયાતપણે થર્ડ પાર્ટી વીમો લેવો જોઈએ. આવા લોકોને કાનૂના ઉલ્લંઘન માટે દંડની સાથે સાથે જેલમાં જવાનો પણ વારો આવી શકે છે. ઉપરાંતના સમાચાર. આયુષ્માન કાર્ડ હોવા છતાં હોસ્પિટલ નથી કરતી ફ્રી સારવાર, અહીં લગાવો ફોન, જાણો શું મળે છે આયુષ્માન કાર્ડનો કાયદો. ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહેલી પ્રધાનમંત્રી આયુષ્માન ભારત યોજનાના આધારે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને 5 લાખ રૂપિયાની ફ્રી સારવાર આપવામાં આવે છે. આયુષ્માન કાર્ડ પર કેશલેસ સારવારની સુવિધા મળે છે, પણ એવું પણ જોવા મળ્યું છે કે કેટલીક હોસ્પિટલવાળા આ કાર્ડ ધારકને ફ્રી સારવાર આપવાની ના પાડી દે છે. જો તમારી સાથે આ પ્રકારની મુશ્કેલી રહે છે તો તમે ફરિયાદ કરી શકો છો. તો જાણો ક્યાં અને કેવી રીતે કરી શકાશે ફરિયાદ. ઉપરાંતના સમાચાર. સિમ કાર્ડ પોર્ટ નિયમ 2024. ટ્રાઈ સુરક્ષાને ધ્યાનમાં રાખીને નિયમોમાં ફેરફાર કરી રહી છે. હવે ફરી એકવાર સિમ કાર્ડ સંબંધિત નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યા છે અને આ ફેરફારના અમલીકરણની તારીખ પણ 1 ઓગસ્ટ 2024 નક્કી કરવામાં આવી છે. ટ્રાઈએ મોબાઈલ નંબર પોર્ટેબિલિટી MNP નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો છે. ટ્રાઈ દ્વારા સિમ સ્વેપ ફ્રોડથી બચવા માટે આ નિયમ લાગુ કરવામાં આવ્યો છે. આ હેઠળ જો સિમ કાર્ડ ચોરાઈ જાય અથવા ક્ષતિગ્રસ્ત થઈ જાય તો તમારે થોડો સમય રાહ જોવી પડશે. અગાઉ સિમ કાર્ડની ચોરી અથવા નુકસાન પછી તમે તરત જ સ્ટોરમાંથી નવું સિમ કાર્ડ મેળવતા હતા, પરંતુ નવા નિયમ અનુસાર હવે તેનો લોકિંગ સમયગાળો લંબાવવામાં આવ્યો છે અને વપરાશકર્તાઓને 7 દિવસ સુધી રાહ જોવી પડશે. ઉપરાંતના સમાચાર. પીએનબી બેંક ખાતું બંધ. તે પંજાબ નેશનલ બેંકના ગ્રાહકો સાથે સંબંધિત છે. વાસ્તવમાં, જો તમારી પાસે પીએનબી એકાઉન્ટ છે અને તમે વર્ષોથી તેનો ઉપયોગ કર્યો નથી, તો તે 2 ઓગસ્ટ 2024મી બંધ થઈ શકે છે. છેલ્લા કેટલાક સમયથી બેંક સતત સોશિયલ મીડિયા દ્વારા એલર્ટ કરી રહી છે કે જે પીએનબી એકાઉન્ટમાં છેલ્લા 3 વર્ષથી કોઈ ટ્રાન્ઝેક્શન નથી થયું અને તેમના ખાતામાં બેલેન્સ શૂન્ય છે, તો આ ખાતાઓને 31 જુલાઈ સુધી એક્ટિવ રાખવા માટે પર જાઓ બેંકની શાખા અને કેવાયસી કરાવો, જો તે 1 જુલાઈથી ઓસ્ટ બંધ થઈ શકે છે. ઉપરાંતના સમાચાર. સ્કીમ. બાળકો માટે પોસ્ટ ઓફિસની સ્કીમ. જ્યારે ઘરમાં બાળકનો જન્મ થાય છે, ત્યારે દરેક માતા પિતા વિચારે છે કે તેઓ તેને સંઘર્ષ કરવા દેશે નહીં અને તેને શક્ય તેટલું શ્રેષ્ઠ જીવન આપશે.
આ કારણે માતા પિતા બાળકના જન્મની સાથે જ તમામ પ્રકારનું આર્થિક આયોજન શરૂ કરી દે છે. કેટલાક લોકો બાળકના નામ પર પીપીએફ, સુકન્યા જેવી યોજનાઓમાં રોકાણ કરવાનું શરૂ કરે છે, જ્યારે કેટલાક લોકો બાળકની ભવિષ્યની જરૂરિયાતોને પહોંચી વળવા માટે ક્યાંક એકમ રકમનું રોકાણ કરે છે. જો તમે પણ એકસાથે રકમનું રોકાણ કરવા માંગો છો, તો તેને પોસ્ટ ઓફિસ ટર્મ ડિપોઝિટ એટલે કે પોસ્ટ ઓફિસ એફડીમાં રોકાણ કરો. પોસ્ટ ઓફિસમાં 10 વર્ષની એફડી બેંકો કરતાં વધુ સારું વ્યાજ આપે છે. ઉપરાંતના સમાચાર. જાણો ગેસ સિલિન્ડરના નવા ભાવ. દર મહિનાની પહેલી તારીખે સામાન્ય માણસ એવી જાહેરાતોની રાહ જુએ છે જે તેના ખિસ્સાને રાહત આપશે. ખાસ કરીને દરેક વ્યક્તિ ઘરેલું ગેસ સિલિન્ડર, એલપીજી સિલિન્ડર અને પેટ્રોલ ડીઝલ ના ભાવો પર નજર રાખે છે, જેની દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ દ્વારા સમીક્ષા કરવામાં આવે છે. આ વખતે પણ આ કિંમતોની સમીક્ષા કર્યા બાદ ઓઇલ કંપનીઓએ નવા દર જારી કર્યા છે, જેનાથી મોટો ઝટકો લાગ્યો છે. ઓઇલ કંપનીઓએ 1 ઓગસ્ટથી એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કર્યો છે. જો કે કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં આ વધારો કરવામાં આવ્યો છે, પરંતુ ઘરેલું ગેસ સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ઓઇલ કંપનીઓએ જુલાઈના પહેલા દિવસે એટલે કે 1 જુલાઈના રોજ કોમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 30 રૂપિયાનો ઘટાડો કર્યો હતો, પરંતુ હવે 1 ઓગસ્ટથી સિલિન્ડર 6 રૂપિયા 50 પૈસા મોંઘું થઈ ગયું છે. ઉપરાંતના સમાચાર. જીઓનો સૌથી સસ્તો અને સારો પ્લાન. જીઓના પ્લાન મોંઘાદાટ બન્યા બાદ જો તમે પણ સસ્તો અને સારો પ્લાન શોધી રહ્યા હોય તો ચિંતા કરવાની જરૂર નથી. તમને ઓના આવા પ્લાન વિશે જણાવીશું જે લગભગ 11 મહિના એટલે કે 336 દિવસ માટે માન્ય છે અને જેની કિંમત પણ ઓછી છે. અમે જે જીઓ પ્લાન વિશે વાત કરી રહ્યા છીએ તેની કિંમત 1899 રૂપિયા છે. તમને આ પ્લાન ઓની વેબસાઇટ પર વેલ્યુ વિભાગમાં મળશે. આ સૌથી સારો અને સસ્તો પ્લાન છે જે લાંબા સમય સુધી ચાલે છે અને તેની કિંમત પણ ઓછી છે. હવે આ પ્લાનના લાભો વિશે વાત કરીએ. જીઓ 3 1899 પ્લાન લાભો. આ પ્લાનમાં યુઝરને કુલ 24 જીબી ડેટા મળે છે. જો કે ડેટા ખતમ થયા પછી તમે તેને ફરીથી રિચાર્જ કરી શકો છો. આ સાથે આ પ્લાનમાં અનલિમિટેડ કોલિંગની સુવિધા પણ ઉપલબ્ધ છે.